પોરબંદરમાં ગત જુલાઈ માસમાં ભારે વરસાદને કારણે શહેર જળબંબાકાર થયું હતું, ત્યારે વરસાદી પાણીનો નિકાલ કરવા માટે સાંધિયા ગટર પરનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ત્યારથી ગટરની આસપાસ બેરિકેડ અને પતરાની આડશ મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ગટર કાર્યરત રાખવા અંગે ટેકનિકલ ફિઝિબિલિટી રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો, જે રિપોર્ટ નેગેટિવ આવતા આ ગટર બૂરી દેવાનો નિર્ણય કમિટીએ લીધો હતો. પોરબંદર શહેરમાં ગત જુલાઈ માસમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા હતા. નવી બનેલી ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવો મુશ્કેલ બન્યો હતો. આથી તત્કાલીન કલેક્ટર કેડી લાખાણીએ રાજાશાહી વખતમાં બનાવવામાં આવેલી સાંઢિયા ગટરને ફરી સજીવન કરવાનો નિર્ણય લીધો હતો અને તારીખ 23 જુલાઈના રોજ ગટર પરનું ફુવારા, ગાર્ડન સહિતનું બ્યુટિફિકેશન તોડી ગટર સજીવન કરી તેમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન ક્રોસ રોડ બંધ થતા પાલિકા દ્વારા રૂપિયા 5થી 7 લાખનો ખર્ચ કરી બોક્સ ડ્રેનેજ બનાવી રોડ ખુલ્લો કર્યો હતો અને અન્ય જગ્યાએ ખોદકામ કરેલ ભાગ ફરતે બેરિકેડ અને પતરાની આડશ મૂકવામાં આવી હતી, જે હજુ પણ યથાવત છે. ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે આ જગ્યા પર નવી ગટર બનાવવામાં આવે તો પાલિકાને રૂપિયા 1.5 કરોડનો ખર્ચ થાય તેમ છે, જેથી આ ગટર પાછળ ખર્ચ કરવામાં આવે તો ભવિષ્યમાં આ ગટર કાર્યરત રહેશે કેમ કે તે ચેક કરાવવા માટે ટેકનિકલ ફિઝિબિલિટી રિપોર્ટ કઢાવવામાં આવ્યો હતો, જે રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. રિપોર્ટ અનુસાર ગટરનું લેવલ અલગ અલગ હોવાથી કાર્યરત થઈ શકે તેમ નથી. બિરલા હોલ સામે અને રૂપાળી બાગ સામે મેડિકલવાળો ભાગ ઊંચો છે, જેથી કુદરતી રીતે આ ગટર થકી વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. જે તે સમયે વધુ પ્રમાણમાં પાણી હોવાથી વધારાનો પાણીનો નિકાલ હંગામી ધોરણે કરવામાં આવ્યો હતો, પરંતુ કાયમી ધોરણે પાણીના નિકાલ માટે સાંધિયા ગટર બનાવવી તે સોલ્યુશન નથી. ગટર બાબતે તત્કાલીન કલેક્ટર દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી, જે કમિટી સામે રિપોર્ટ મૂકવામાં આવતા કમિટીએ ગટર બૂરી દેવાનો નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે સાંધિયા ગટર પર ખોદકામ કરવામાં આવ્યું છે તે રોડ વાહનોથી ધમધમતો મહત્વનો રોડ છે. આ રોડ પર ગટર પર ખોદકામ કરી ગટર ફરતે છેલ્લા 6 માસથી પતરા મૂકવામાં આવ્યા છે, પરંતુ પતરાને કારણે રસ્તાની શોભા અને સુંદરતા પણ બગડી છે અને વાહન ચાલકો અને સ્થાનિક વેપારીઓને પણ મુશ્કેલી પડી રહી છે. કેટલાક ધંધાર્થીઓની દુકાન અને ઓફિસ આડે જ આ ગટરના પતરા છે, જેથી ગટર બૂરી દેવાયા બાદ તેઓની મુશ્કેલી પણ દૂર થશે. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદર છાયા નગરપાલિકા ની જે સાંઢિયા ગટર છે તે બાબતે જે સમિતિ હતી એમાં કન્સલ્ટન્ટ દ્વારા ફિઝિબિલિટી રિપોર્ટ રજૂ કરવામાં આવેલો હતો. એમાં જે લેવલ શીટ છે એ જોતા અને જે આપણી જે જરૂરિયાત છે પાણી નિકાલની એ જોતા અત્યારે સાંઢિયા ગટર છે એ છેક બિરલા હોલથી માંડીને બાલુબા જે સ્કૂલ છે ત્યાં સુધીની કાર્યરત કરવાની કોઈ જરૂરિયાત અત્યારે રહેતી નથી અને ટેકનિકલી આ ખૂબ જ ખર્ચાળ અને એક રીતે કહીએ તો આ ફિઝિબલ નથી હાલમાં. એટલે એ સાંઢિયા ગટર છે એને અત્યારે બંધ કરવાની કાર્યવાહી અમે ટૂંક સમયમાં હાથ ધરીશું.
સાહેબ, સાંઢિયા ગટર એમ મનાતું કે પોરબંદરમાંથી વરસાદી પાણીના નિકાલ માટે મહત્વનો સોર્સિસ હતો, તો હવે તો સાંઢિયા ગટર પૂરી દેવામાં આવશે તો વરસાદી પાણીના નિકાલ માટે આગામી પ્લાન શું છે?
જે સાંઢિયા ગટર છે અત્યારે હાલમાં હાર્મોની સર્કલથી માંડીને બાલુબા કન્યા સુધીની, ત્યાં એનએચ પેરેલલ આપણી સ્ટોર્મ વોટરની ડ્રેન આવેલી જ છે, હયાત છે, તે સંપૂર્ણ રીતે કાર્યરત છે. અને જે અન્ય સાંઢિયા ગટરનું જે નેટવર્ક છે, જે સોનેરી મેડિકલથી માંડીને કુંભારવાડા થઈને જાય છે, એ સંપૂર્ણ રીતે કાર્યરત છે. એટલે પાણી નિકાલનો કે અન્ય રીતનો કોઈ પ્રશ્ન અત્યારે હાલમાં છે નહીં. એમાં સાંઢિયા ગટર જે જૂની છે એ તો કાર્યરત છે. જે તે સમયે અતિવૃષ્ટિના કારણે જે લોકોની સમસ્યાઓ જોતા જે એક વિચાર લઈને અને એનું કાર્યવાહી કરવામાં આવી હતી, સાંઢિયા ગટરનો અમુક પોર્શન જે છે ખુલ્લો કરવામાં આવ્યો હતો, તે જે તે સમયની પરિસ્થિતિને પહોંચી વળવામાં કરવામાં આવ્યો હતો. અત્યારે લાંબા ગાળાના સોલ્યુશનના ભાગરૂપે જે બિરલા પમ્પિંગ સ્ટેશન છે અને ગોટાળાનું પમ્પિંગ સ્ટેશન છે, તે બિરલા હોલ અને તે તરફનું જે પાણી છે એ પમ્પિંગ સ્ટેશન દ્વારા જ નિકાલ કરવામાં આવે તેવું આયોજન છે હાલમાં.